એટલે કેમ છો મારા વાલા મિત્રો? આજે આપણે પહોંચી ગયા હતા શ્રી હરિ ફાસ્ટ ફૂડ, જ્યાં આપણે કંઈક નવું ટ્રાય કરવા ગયા હતા. તો આ તો દુકાનવાળા ભાઈએ અમને મેન્યુ પકડાવી દીધું. મેન્યુમાં એટલી બધી આઈટમ હોય કે શું ખાવું એ જ નક્કી નહોતા કરી શકતા. પછી તો અમે નક્કી કરી લીધું ને ભાઈ કરવા માંડ્યા એમનો સેટઅપ, ને આપણે બનાવવાના હતા પિઝા ટોપિંગ સેન્ડવિચ હો ભાઈ. અને પછી તો ભાઈએ બટર લગાવ્યું ને પછી લગાવી મરચાંની લીલી ચટણી હો ભાઈ. મરચાંની લીલી ચટણી લગાવીને પછી તો ઉપર નાખી દીધી ડુંગળી અને પછી નાખી દીધા લીલા મરચાં. અને પછી તો ભાઈ નાખવા માંડ્યા એની ઉપર કંઈક ઓરેગનો, ચીલી ફ્લેક્સ, કેટલા બધા મસાલા નાખીને પછી તો આ કંઈક સોસ લઈને આવ્યા, જેનું નામ તો મને નથી આવડતું. તમને આવડતું હોય તો કોમેન્ટમાં કહી દેજો. અને પછી તો ભાઈએ ચીઝનો કંઈક વરસાદ કર્યો, ઢગલો કરી નાખ્યો ઘડીકમાં તો. જોયું જોયું તા તો આપણો સેન્ડવિચ તૈયાર થઈને આવતી રહ્યો. પછી તો ભાઈએ કાંઈક કાપ્યું છે અને પછી તો ભાઈએ એક કંઈક બીજો મસાલો નાખ્યો અને લઈ લીધી લીલી ચટણી હો. સેન્ડવિચ આપણું તૈયાર થઈને આવતું રહ્યું હતું અને બસ ખાવાની જ વાટ હતી. અંદર તમે જોવો તો ખરા કેવું ચીઝ ઓગળીને બેઠું છે ભાઈ. હું હજુ વિડીયો જ ઉતારતો હતો, વિજયભાઈથી ન રહેવાનું, તો વિજયભાઈએ કહી દીધું ચાલુ. આપણે સેન્ડવિચ ખોલીને જોયું તા તો ચીઝ ને એવું બધું ઓગળીને કમ્પ્લીટ થઈ ગયેલું હો ભાઈ. પછી તો જોઈને આપણને એમ થઈ ગયું કે લાઈન ભાઈ હું ચાલુ કરી દઉં. પછી તો બીજા હાથમાં ફોન પકડીને કર્યું મેં ચાલુ. પછી તો મોઢા મીકી દીધું ને એનો સ્વાદ આવ્યો છે ચીઝનો ને આ મસાલાનો ને આ હા હા હા. તમે જુઓ તો ખરા આમાં કેટલું ચીઝ ને એવું છે યાર. મને તો સેન્ડવિચ ઉપર પાછળથી મસાલો નાખ્યો ને એ જોરદાર લાગ્યો. અને પછી તો આપણે બધું સાફ કરીને નીકળી ગયા બહાર. અને આપણે પહેલાં કર્ણાવતી દાબેલીમાં ગયા હતા ને એ ભાઈના ભાઈ જ હતા આવડા. અને પછી તો આપણે નીકળી ગયા ઘર તરફ. તમે જો હજુ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.